તો Rajkot જિલ્લાના ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા પર ફરી એકવાર ગંભીર આક્ષેપો લગાડવામાં આવ્યા. વિશ્વ હિન્દુ પરિષદના ગોંડલ તાલુકા પ્રમુખ પિયુષ રાદડિયાએ જયરાજસિંહની હેરાનગતિથી કંટાળી અને રાજીનામું આપી દીધું છે. પિયુષ રાદડિયાએ આરોપ લગાવ્યો છે કે જયરાજસિંહ હનુમાન જયંતિની શોભાયાત્રામાં કોને આમંત્રણ આપવું અને કોને ન આપવું તે અંગે દબાણ કરતા હતા. ઉપરાંત તેમણે આક્ષેપ કર્યો છે કે જયરાજસિંહના ગંદા રાજકારણના કારણે સનાતન ધર્મનું કામ કરતી સંસ્થાઓ પણ સ્વતંત્ર રીતે કામ કરી શકતી નથી.
હોય તો ટેન્ડરમાં નડવાનું, કોઈ એમના વ્યક્તિ કોઈ પાર્ટીમાં હોય તો ભારતીય જનતા પાર્ટીમાં હોય, કોઈ નગરપાલિકાના સદસ્ય હોય તો એમને બોલાવીને કહેવાનું કે આ શું કામ આવું કરે છે, આ વ્યક્તિને કેમ અધ્યક્ષ બનાવ્યો છે. આવા ઘણા બધા પ્રકારના દબાણ થતા હતા. જેમ મારી પર કેમ કર્યું કે ખોટા ગુના દાખલ કર્યા, ખોટી એટ્રોસિટી કરાવી, ગુજસી ટોક કરાવવાના પ્રયત્ન કરી લીધા, પાસા કરાવવાના પ્રયત્ન કરી લીધા. હવે છેલ્લું અધ્યક્ષ પદ બાકી હતું, બધું લઈ લ્યો તમ તારે, પણ અમે તમારાથી ડરવાના નથી, અમારી પ્રવૃત્તિ છે, અમે ચાલુ જ રાખવાના છીએ.